નમસ્કાર મિત્રો, Navu Bharat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, અત્યારના મહત્વના સમાચાર. બંધ કરાયેલા ગુજરાતના એરપોર્ટ શરૂ. ભુજ, કેશોદ, જામનગર અને હીરાસર સહિત આઠ એરપોર્ટ તાત્કાલિક અસરથી ખુલ્યા. ચૌદ મેના બદલે બે દિવસ વહેલા શરૂ કરાયા. આજે ફરી પાકિસ્તાનના ડીજીએમઓ સાથે વાતચીત થશે. ભારતીય સેનાની ચેતવણી, જો હવે સીઝફાયર તોડ્યું તો મૂકીશું નહીં. ગુજરાતમાં આગામી ત્રણ દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. સમગ્ર ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી. ગુજરાતમાં પાંત્રીસ જિલ્લામાં ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી. આઈએમડીએ આગામી બે દિવસનું આપ્યું એલર્ટ. ભારતીય હવામાન વિભાગ દ્વારા રાજ્ય માટે આગામી બે દિવસ માટે વરસાદ અને તોફાનની આગાહી કરવામાં આવી છે. અગિયારથી તેર મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ સાથે વીજળી અને પવનની તીવ્ર ગતિ જોવા મળવાની સંભાવના. ખાસ કરીને રાજકોટ, જામનગર, કચ્છ સહિત કુલ પાંત્રીસ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. બાર મેના રોજ દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવેથી મધ્યમ વરસાદની સંભાવના. સાથે જ બાર મેના રોજ સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તથા સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. રાજ્ય સરકારે વરસાદથી થયેલી નુકસાનીનો પ્રાથમિક અંદાજ મંગાવ્યો. રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદથી પશુઓના મોત, ખેતરોનો ઊભો પાક નષ્ટ થયો છે, ત્યારે રાજ્ય સરકારે વરસાદથી થયેલા નુકસાનનો પ્રાથમિક અંદાજ મંગાવ્યો છે. ત્યારે ખેડૂતો દ્વારા પણ સરકાર પાસે સર્વે કરાવીને સહાય કરવામાં આવે તેવી માંગ કરાઈ.